દીપ લાઈન મહાગુજરાત ન્યૂઝના તંત્રી પંડિત સતીશ શર્માના નિવાસસ્થાને ભવ્ય સત્સંગનું આયોજન કરાયું. દીપ લાઈન મહાગુજરાત ન્યૂઝ ચેનલ તથા ન્યૂઝપેપરના તંત્રી પંડિત સતીશ શર્માના નિવાસસ્થાને ભવ્ય અને દિવ્ય સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાસ વ્રજધામ મથુરાથી પધારેલા સંત શ્રી માધવ શરણજીના સુમધુર સ્વરકંઠે શ્રી રાધે કૃષ્ણજીની અલૌકિક લીલાઓનું ભાવસભર વર્ણન કરવામાં આવ્યું હતું, જેના દ્વારા સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ઉઠ્યું હતું. આ સત્સંગ સમારંભમાં માયાદેવી દરબારના ગાદીપતિ શ્રી કમલેશ સાંઈ, માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટના મુખ્ય ઓનર જગદીશભાઈ માખીજાની, સરકાર આઈફોનના હરીશભાઈ, જય માતાજી ટુડે ઇન્ડિયા ન્યૂઝ ચેનલ સુરજભાઈ, અશોકભાઈ, ગોપીભાઈ, સમાજસેવક મહેશ રાઠોડ સાથે હેમંતભાઈ, રવિભાઈ સહિત મોટી સંખ્યામાં મહાનુભાવો અને સ્થાનિક ભક્તજનોએ ઉપસ્થિત રહી સત્સંગનો લાભ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન પધારેલા તમામ સંતો તથા ભક્તોનું પંડિત પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. અંતે પ્રસાદી વિતરણ સાથે કાર્યક્રમની ભાવપૂર્ણ પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
ભક્તિ નૃત્ય કરે જન જન में. રાધા શ્રી રાધા શ્રી રાધા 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 શ્રી રાધા શ્રી રાધા રાધા શ્રી રાધા શ્રી રાધા.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.